નમસ્કાર મિત્રો ખાસ કરીને ધુમ્મસ ભર્યું વાતાવરણ અને માવઠાના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે પણ સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે સમગ્ર દેશની અંદર એક રાષ્ટ્રીય શોકનો માહોલ છે એટલે કે ગઈકાલે સાંજના સમયે ભારત દેશમાંથી એક એવા અદભુત વ્યક્તિત્વએ વિદાય લીધી છે એટલે કે આપણા પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહજીનું ગઈકાલે નિધન થયું છે અને એક એવું અદભુત વ્યક્તિત્વ હતું કે જેની ખોટ આપણે ક્યારેય ન પૂરી શકીએ વર્ષો સુધી ભારત દેશની સક્રિય રાજનીતિની અંદર કામ કર્યું અને બે હજાર ચારથી લઈ અને બે હજાર ચૌદના સમયગાળા દરમિયાન તે ભારત દેશના પ્રધાનમંત્રી રહ્યા દસ વર્ષના પ્રધાનમંત્રી કાળ દરમિયાન પણ અનેક પ્રકારને સિદ્ધિઓ છે આપણા દેશે હાંસલ કરી છે બે હજાર આઠના સમયની અંદર વૈશ્વિક મંદીમાંથી પણ આપણે બહાર કાઢ્યા હતા અને વૈશ્વિક મંદીની કોઈ પણ અસર છે ભારત દેશ ઉપર ન થઈ તેનું પણ મહત્વનું કારણ હતું કે સત્તા ઉપર હતા ડૉક્ટર મનમોહનસિંહજી મનમોહનસિંહજીએ આ દેશ માટે ખૂબ મોટું યોગદાન આપ્યું છે આ દેશ માટે ખૂબ એક પ્રકારે સિંહ ફળો આપ્યું છે એ મનમોહનસિંહજીનું નિધન થયું છે તો હું દુઃખ અને શોખની લાગણી પ્રગટ કરું છું ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું હવે ખાસ જે વાત કરવાની છે ધુમ્મસભર્યું વાતાવરણ અને માવઠાના વરસાદની આમ જોવા જઈએ તો ડબલ્યુડી છે એ અત્યારે ખૂબ પ્રભાવિત છે અને એના પ્રભાવને કારણે રાજ્યભરની અંદર વાતાવરણ ધુમ્મસ ભર્યું છે અનેક વિસ્તારોની અંદર વિઝિબિલિટી ડાઉન થઈ છે જેને કારણે અત્યારે રાજ્યની અંદર જે એક ઠંડીનો માહોલ પણ છે ને એ સાથે માવઠાઓ પણ પડી રહ્યા છે વિઝિબિલિટી ડાઉન થઈ છે તે ખૂબ ભયંકર રીતે અત્યારે રાજ્યની અંદર એની અસર પણ જોવા મળી રહી છે સૂર્ય દર્શન પણ થતા નથી અને એક પ્રકારે આપણું વાતાવરણ છે આખો દિવસ ઝાકળને લપેટમાં હોય એ ટાઈપનો માહોલ અત્યારે રાજ્યભરની અંદર જોવા મળી રહ્યો છે એ સાથે અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ છે અને રાજ્યની અંદર વાદળોથી સમગ્ર વિસ્તારને ઘેરેલો છે એટલે અત્યારે જે વાદળછાયું વાતાવરણ અને ભર્યું વાતાવરણ છે આ ધુમ્મસભર્યું વાતાવરણ જો આવનારા બે થી ત્રણ દિવસ સુધી જોવા મળે તેવી પણ શક્યતાઓ છે બે થી ત્રણ દિવસ પછી ફરીથી આપણું વાતાવરણ ચોખ્ખું થશે પણ એ સાથે માવઠાના વરસાદો આમ જોવા જઈએ તો આપણે ઘણા સમયથી એટલે કે બે અઠવાડિયાથી આગાહી આપતા હતા કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર માવઠાના વરસાદ પડી શકે છે એ જ મુજબ અત્યારે રાજ્યની અંદર માવઠાના વરસાદ પણ પડી રહ્યા છે આપણે જે જોવા જઈએ તો ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના ઈડર અને એની આસપાસના અનેક વિસ્તારોની અંદર ગઈકાલે માવઠાના વરસાદો નોંધાયા હતા આજે પણ દિવસ દરમિયાન ઘણી જગ્યાએ અતિ તીવ્રતા સાથે માવઠાના વરસાદ થયા છે જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય મધ્યપૂર્વ ગુજરાતના વિસ્તારો હોય તમામ વિસ્તારોની અંદર માવઠાના વરસાદો આજે નોંધાયા છે આજે સત્યાવીસ તારીખ હતી ને આજે વધારે તીવ્રતા સાથે અનેક વિસ્તારોને આવરી લીધું છે હવે આવતીકાલે છે અઠ્યાવીસ તારીખ પણ અઠ્યાવીસ તારીખે પણ આ માવઠાની શક્યતાઓ હજી યથાવત છે જ્યાં એક ચોક્કસથી છે કે આવતીકાલે થોડુંક તીવ્રતામાં ઘટાડો થશે પણ ચોક્કસ કે આવતીકાલે માવઠાઓ નોંધાશે આવતીકાલે પણ હજી જેટલા વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે એ જિલ્લાઓના નામ જણાવી દો જેથી કરીને એ જિલ્લાના ખેડૂતોએ અને ખાસ કરીને યાર્ડના અધિકારીઓએ અને સરકારી તંત્રોએ સાવચેત રહેવાની જરૂર છે કેમ કે આવતીકાલે પણ હજી માવઠાના ઝાપટાં પડવાની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાની અંદર માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે પણ આજ કરતાં આવતીકાલે ત્યાં તીવ્રતા ઘટશે એ સાથે જે બીજા વિસ્તારો જે બીજા પાંચ જિલ્લા છે જેની અંદર અરવલ્લી મહીસાગર દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર આ પાંચે પાંચ જિલ્લાની અંદર આવતીકાલે વરસાદની શક્યતાઓ છે જો કે ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠા બનાસકાંઠા કે પાટણ મહેસાણાની અંદર જે આજે તીવ્રતા તેની કરતાં આવતીકાલે તીવ્રતા ઘટશે પણ જે આ પાંચ જિલ્લા છે ને અરવલ્લી મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર એમાં હજુ આવતીકાલે પણ તીવ્રતા બહુ ઘટશે નહીં ત્યાં આવતીકાલે પણ તીવ્રતા સાથે સામાન્યથી મધ્યમ અમુક જગ્યાએ ભારે ઝાપટાં પડી શકે છે અમુક વિસ્તારમાં ઠંડાસ્ટ્રોમ એક્ટિવિટી થાય તો ત્યાં ગાજવીજ અને પવન સાથે પણ આ વિસ્તારોની અંદર ઝાપટાં પડી શકે એ સાથે આવતીકાલે જે રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો છે તાપી ડાંગ નવસારી અને વલસાડ આસપાસના વિસ્તારો એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી સામાન્ય ઝાપટાં પડી શકે જોકે દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા સાથે નહીં ખૂબ સામાન્ય ખૂબ છૂટાછવાયા ઝાપટાં પડે તેવું અનુમાન છે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ જેવા વિસ્તારો હોય તેમાં વધારે ઘાટા વાદળ રહેશે એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય ઝાપટું પડે એ અપવાદરૂપ રહેશે બાકી ત્યાં વાદળછાયું વાતાવરણ અને એક પ્રકારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળશે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા જઈએ તો ગઈકાલે જણાવ્યું તેમ કચ્છમાં પણ વધારે પડતા ઘાટા વાદળ જોવા મળશે બહુ ખતરો નથી વધુ ઘાટા વાદળને કારણે એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય ઝાપટું પડીએ અપવાદરૂપ રહેશે બાકી કચ્છની અંદર બહુ હાલ ખતરો દેખાતો નથી એવી રીતે સૌરાષ્ટ્રના ભાગના વિસ્તારો છે એ વાદળોથી ઘેરાઈ રહેલા રહેશે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ નથી પણ રાજ્યના સૌરાષ્ટ્રના અમુક જિલ્લા એવા છે કે જ્યાં ઝાપટાં પડી શકે એની અંદર સુરેન્દ્રનગરના એકલ દોકલ સેન્ટર સુરેન્દ્રનગરમાં બહુ અસર નહીં થાય કદાચ એક બે સેન્ટરની અંદર ઝાપટું હળવું સામાન્ય પડે એ અપવાદ રહેશે એટલે સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અને અમરેલી સૌરાષ્ટ્રના જે આ ચાર જિલ્લા એટલે સુરેન્દ્રનગરમાં તો ખૂબ ઓછા શક્યતા છે સામાન્ય કોઈક જગ્યાએ એકલ દુકાન સેન્ટરમાં ઝાપટું પડી શકે બાકી બોટાદ ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર એકદમ છૂટાછવાયા અને સામાન્ય ઝાપટાં પડશે હેવી ઝાપટાં સામાન્ય ઝાપટાં પડે તેવી શક્યતાઓ રહેલી છે બાકીના વિસ્તારો છે એમાં વધારે પડતા ઘાટું રહેશે વાદળછાયું વાતાવરણ રહેશે અને એક પ્રકારે ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો હજુ પણ આવતીકાલે રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ શક્યતાઓ યથાવત છે કેમ કે અત્યારે જે ડી અને એની સાથોસાથ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન ક્રિએટ થયું હતું આ બંનેની અસરને કારણે જે રાજ્યની અંદર માવઠાનો માહોલ છે આ જે અસ્થિરતા છે રાજસ્થાન ઉપરથી પસાર થઈ રહી છે એ અત્યારે જોવા જઈએ તો મધ્યપ્રદેશ રાજસ્થાન અને બીજા અનેક યુપી સુધીના ભાગો છે દિલ્હી સુધીના ભાગો છે ત્યાં સુધી એનો ઘેરાવો લંબાયેલો છે એ અત્યારે પૂર્વ દિશા તરફ એ અસ્થિરતા આગળ વધી રહી છે લગભગ આવતીકાલે એટલે કે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આવતીકાલે સાંજ સુધીમાં આ અસ્થિરતા છે એ આપણાથી ઘણી આગળ નીકળી જશે આવતીકાલે સાંજેથી ધીમે ધીમે આપણે આ જે માવઠાના માહોલ છે એમાંથી મુક્ત પણ થશું એટલે આવતીકાલે અઠ્યાવીસ તારીખે આપણે રાત સુધીમાં માવઠાના માવઠાના પ્રભાવથી મુક્ત થઈ જશું પરમ દિવસે ઓગણત્રીસ તારીખથી રાજ્યની અંદર માવઠાની શક્યતાઓ નથી એટલે માવઠાની શક્યતા નથી એની સાથે એ જે અસ્થિરતા દૂર થઈ જશે એટલે એક પ્રકારે હ્યુમિડિટી પણ ઘટશે અને એને કારણે ઓગણત્રીસ તારીખથી ફરીથી ઠંડીનો માહોલ પણ જોવા મળશે ઓગણત્રીસ ત્રીસ અને એકત્રીસ ત્રણેય દિવસ સુધી આપણે સારી એવી ઠંડી જોવા મળે અને એક પ્રકારે શિયાળાનો ફરીથી માહોલ જામે તેવી શક્યતાઓ રહેલી છે જો કે ધુમ્મસ ભર્યું વાતાવરણ છે એટલે કે ધોળીની ડમરી ઉડતી હોય અથવા તો ઝાકળ હોય એ ટાઈપનો માહોલ જે તમને અલગ અલગ વિસ્તારમાં દેખાતો હશે એમાં હજી આવતીકાલથી રાહત નહીં મળે કેમકે એ જે ધુમ્મસભર્યું વાતાવરણ છે એ ધીમે ધીમે આપણે દૂર થશે આવતીકાલે તો રહેશે જ પણ એની સાથે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે એમ બે દિવસ એ પછી પણ જોવા મળે એટલે આવતીકાલે અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ એમ ત્રણ દિવસ સુધી હજી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ભર્યું વાતાવરણ જોવા મળે અને વિઝિબિલિટી ડાઉન જોવા મળે તેવી પણ શક્યતાઓ છે પણ હા એક ચોક્કસથી છે જે અત્યારે ભર્યું વાતાવરણ છે એમાં ધીમે ધીમે ઘટાડો છે ને એ ચોક્કસથી થતો જશે ધીમે ધીમે ઘટાડો થતાં ત્રીસ તારીખ આવતા આવતા વાતાવરણ છે આપણું ચોખ્ખું થશે ને એ પછી રાબેતા મુજબની ઠંડી છે એની પણ શરૂઆત થઈ જશે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આપણે ઘણા સમયથી જે માવઠાની માહિતી આપતા હતા આગાહી કરતા હતા એ મુજબનું માવઠું ગઈકાલે છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખે બે દિવસ દરમિયાન જોવા પણ મળ્યું છે આવતીકાલે અઠ્યાવીસ તારીખ હજુ એક દિવસ એક દિવસ જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે અને એ પછી તેમાં આપણે મુક્ત થઈ જઈશું અને એ પછી કોઈ હવામાનમાં બદલાવ આવવાનો હશે તો ચોક્કસથી અમારા તરફથી આપ સુધી માહિતી પહોંચાડવામાં આવશે પણ ખાસ કરીને અત્યારે હજુ બે દિવસ આપણે જે આ હવામાનમાં અસ્થિરતા રહેવાની છે જેની દરેક ગુજરાતી મિત્રોએ નોંધ લેવાની છે ખાસ કરીને ખેડૂતભાઈએ જે વિસ્તારની અંદર માવઠું પડ્યું હોય અને માવઠું પડી ગયા પછી માવઠાની અસરમાંથી આપણે મુક્ત થઈએ એ પછીમાં ખાસ પાલર પાણી એટલે કે કૂવા અથવા તો બોરનું પિયત આપી દેવું કૂવો કે બોરનું હોય કેનાલની વ્યવસ્થા હોય તો કેનાલનું પાણી આપી દેવું દરેક દરેક ખેડૂતભાઈઓને મારી ભલામણ છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો જે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી લેવી મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને આપ કોમેન્ટ બોક્સની અંદર આપણું ફેસબુક પેજની લિંક આપેલી છે એ ફેસબુક પેજને પણ ફોલો કરજો હાલ આ વિડીયોની અંદર એટલું જ રજા આપશું ધન્યવાદ